વડોદરા ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા વડોદરા મહાનગરપાલિકાના રૂપિયા સાતસો બાવીસ કરોડના વિવિધ વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેમાં વડોદરા શહેરના વિવિધ વિસ્તારમાં કુલ અડસઠ જેટલા વિકાસ કામો લોકહિતાર્થે કરવામાં આવ્યા છે. આ પ્રસંગે સાંસદ રંજનબેન ભટ્ટ, ગુજરાત સરકારના મુખ્ય દંડક બાળકૃષ્ણ ખંડેરાવ શુક્લ, મેયર પિંકી સોની સહિત ધારાસભ્યો અને વડોદરાના નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. આ બાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પીએમ સ્વાનિધિ અંતર્ગત શેરી ફેરિયાઓ સાથે સ્નેહમિલન કાર્યક્રમમાં સહભાગી થયા હતા. આ સમયે મુખ્યમંત્રીએ પીએમ સ્વાનિધિ યોજનાના લાભાર્થીઓને સહાય વિતરણ કર્યું હતું.
વિશ્વના સૌથી લોકપ્રિય નેતા અને યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ દેશમાં સૌના સાથ, સૌના વિકાસ, સૌના વિશ્વાસ અને સૌના પ્રયાસના કાર્યમંત્રથી વિકાસની ગેરંટી આપી છે. સૌને વિકાસની સમાન તક મળે એ માટે વડાપ્રધાનશ્રીએ સાચા અર્થમાં ગરીબ, વંચિત, પીડિત, છેવાડાના માનવી, નિરાધાર લોકોની ચિંતા કરી છે. ગરીબો અને છેવાડાના નાગરિકો સમાનભેર જીવન વિતાવી શકે તે માટે વડાપ્રધાનશ્રીએ અથાગ મહેનત કરીને ઘણી જનકલ્યાણલક્ષી યોજનાઓ દ્વારા આ વિકાસ ક્રાંતિ સાકાર કરી છે. આદરણીય વડાપ્રધાનશ્રીની વિઝનરી લીડરશીપમાં ભારતે વિકાસની નવી ઊંચાઈ હાંસલ કરી છે. તેમના પ્રયાસોના પરિણામે છેલ્લા નવ વર્ષમાં સાડા તેર કરોડ જેટલા લોકો ગરીબીમાંથી બહાર આવ્યા છે.